સર્વે ગીતા પ્રેમી સાધકોને ભાવથી જય શ્રી કૃષ્ણ. અત્યાર સુધી આપણે શ્રી ભગવાનનો ઉપદેશ સાંભળ્યો, અર્જુનને ઘણું કીધું. આગલા ચાર શ્લોક એટલે કે તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસ, આ ચાર શ્લોકમાં ભગવાને યુદ્ધ નહીં કરવાથી જે નુકસાન થાય છે એ બતાવ્યું. હવેના બે શ્લોક એટલે કે સાડત્રીસ અને આડત્રીસ, એમાં યુદ્ધ કરવાથી શું લાભ થશે એનું વર્ણન અર્જુનને કહે છે. તો સાડત્રીસમો શ્લોક, હતો વા પ્રાપ્સ્યસી સ્વર્ગં જીત્વા વા ભોક્ષ્યસે મહીમ તસ્માદુત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃતનિશ્ચયઃ. સૌપ્રથમ આપણે એનો અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, કાં તો તું યુદ્ધમાં હણાઈને સ્વર્ગ પામીશ અથવા તો સંગ્રામમાં જીતીને ભૂમંડળનું રાજ્ય ભોગવીશ. માટે હે અર્જુન, તું યુદ્ધ માટે નિશ્ચય કરીને ઊભો થઈ જા. આ જ અધ્યાયના શ્લોક ક્રમાંક છમાં અર્જુને કહ્યું છે કે ન ચેતદ્વિદ્મઃ કતરન્નો ગરીયો યદ્વા જયેમ યદિ વા નો જયેયુઃ યાનેવ હત્વા ન જિજીવિષામસ્તેવ સ્થિતા પ્રમુખે ધાર્તરાષ્ટ્રા. એટલે અર્જુન કહે છે કે અમારા માટે યુદ્ધ કરવું કે ન કરવું એ બંનેમાંથી કયું શ્રેષ્ઠ છે, અથવા એ પણ નથી જાણતા અમે કે તેમને અમે જીતીશું કે તેઓ અમને જીતશે. અને જેમને હણીને અમે જીવવા પણ માંગતા નથી એ જ અમારા આત્મીયજન ધૃતરાષ્ટ્રના પુત્રો અમારી સામે યુદ્ધ માટે ઊભા છે. અર્જુનનો આ સંદેહ છે, એને લીધે ભગવાન અહીં સ્પષ્ટ કહે છે કે જો તું કર્ણ વગેરેના દ્વારા માર્યો પણ જઈશ ને તો સ્વર્ગને પ્રાપ્ત થઈશ, અને જો યુદ્ધમાં તારી જીત થશે તો પૃથ્વીનું નિષ્કંટક રાજ્ય ભોગવીશ. આ રીતે તારા બંને હાથમાં લાડુ છે, તું જે ખાવો હોય, તારે જે ખાવો હોય તે તું ખાઈ શકે છે. અને યુદ્ધ નહીં કરવાથી બંને તરફથી હાનિ જ હાનિ છે, તો એના કરતાં તું યુદ્ધ જ કર, એ જ તારા માટે સારું છે. અહીં ભગવાન કૌંતેય એવું કહીને કુંતીપુત્રને કહે છે કે હું સંધિનો પ્રસ્તાવ લઈને કૌરવો પાસે ગયો હતો ત્યારે માતા કુંતીએ તમારા માટે આ સંદેશો મોકલ્યો હતો કે તમે યુદ્ધ કરો. જ્યારે સંધિ કરવાની દુર્યોધને ના પાડી દીધી ત્યારે જ કુંતા માતાએ કહી દીધું કે એ લોકો સંધિ નથી કરતા તો આપણે યુદ્ધ કરવું જ યોગ્ય છે, તમે યુદ્ધ કરો. અને તારે યુદ્ધથી પીછેહટ ના કરવી જોઈએ, ઉલટાનું યુદ્ધનો નિશ્ચય કરીને ઊભા થઈ જવું જોઈએ, યુદ્ધ કરવું જોઈએ. અર્જુનનો યુદ્ધ નહીં કરવાનો નિશ્ચય હતો અને ભગવાને આ જ અધ્યાયના ત્રીજા શ્લોકમાં યુદ્ધ કરવાની આજ્ઞા દીધી છે. એનાથી અર્જુનના મનમાં સંદેહ થયો કે યુદ્ધ કરવું એ સારું કે ના કરવું એ સારું. આથી અહીં ભગવાન એ દ્વિધાને દૂર કરવા માટે કહે છે કે તું યુદ્ધ કરવાનો એક નિશ્ચય કરી લે, એમાં તું સંદેહ રાખીશ નહીં. અહીં ભગવાન કહે છે કે મનુષ્યએ કોઈ પણ પરિસ્થિતિમાં પ્રાપ્ત કર્તવ્યનો ત્યાગ ન કરવા જોઈએ, ઉલટાનું ઉત્સાહ અને તત્પરતાપૂર્વક પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ. કર્તવ્યનું પાલન કરવામાં જ મનુષ્યની મનુષ્યતા છે. અહીં ધર્મનું પાલન કરવાથી લોક અને પરલોક બંને સુધરી જાય છે એમ શ્રી ભગવાન અર્જુનને જણાવી રહ્યા છે. અહીં કર્તવ્યનું પાલન અને અકર્તવ્યનો ત્યાગ, તો એ કરવાથી લોકમાં પણ સિદ્ધિ પ્રાપ્ત થાય છે અને લોકમાં સિદ્ધિ પ્રાપ્ત થાય તેથી પરલોક પણ સુધરી જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.